ઓ મેડમ, બહુ પીડા થાય છે, કેટલુંક જવું પડશે આગળ?
એ બેન, તમે ચિંતા ન કરો, એમ્બ્યુલન્સ વાળાને ફોન કરી દીધો છે, હમણાં આવશે. થોડુંક હાલો હો.
એ મેડમ, આકાશમાં જોવ તો,
હા, એ આ તો કેવડું મોટું પ્લેન છે.
ઈ તો નીચે જ ઉતર્યું.
અરે અરે, એમાંથી તો બે રાક્ષસ નીકળ્યા.
ઈ તો અહીંયા જ આવે છે.
હા મેડમ, અહીંયા જ આવે છે. હવે શું કરશું?
હવે હું કરશું? કાંઈક તો કરવું પડશે ને. હાલો ભાગો.
એ મેડમ ભાગો, તમારો બાપ ભાગો, આને લઈ ગયો. હાલે હાલ.
એ મૂકી દે એને, મૂકી દે.
એ મૂક્યા એને.
મેડમ, મને બચાવો.
એ રાક્ષસ, એ એ રાક્ષસ મૂક એને. એ રાક્ષસના પેટના મૂકી દે. એ મેડમ, હવે શું કરું છું?
હાલો જલ્દી ગામના બોલાઈ આવીએ.
હા મેડમ, ઈ હાચું. હાલો હાલો.
અરે મૂકી દે મને, ક્યાં લઈ જા? ઓ માં, મૂકી દ્યો.
આટલું આ હું હે? આ તો તારા બાપ રાક્ષસ છે. ત્યાં બઈને લઈને ક્યાં જાય? એ તમારી માટે ઉભા રહ્યો તો મૂકો એને.
બચાવો, બચાવો મને, એ કોક તો બચાવો. ઓ માં.
એ ધોડો ગામના, ધોડો.
એ ગામના જલ્દી આવો. એ ગામના.
આવ્યા આવ્યા ગામના, ગાય ગાવો.
એ શું રાયડું નાખો હો? હું થયું?
એ સરપંચ, નો થવાની થઈ ગઈ. ઓલી પ્રેગનેટ બાઈ છે ને, એને અમે હમણાં દવાખાને લઈને જતા હતા તો આકાશમાંથી એક પ્લેન જેવું હેઠું ઉતર્યું ને એમાંથી બે રાક્ષસ નીકળ્યા અને આમ જોવી બાઈને ઉપાડીને લઈ ગયા. હવે કંઈક કરો.
હે નો હોય, હાસુ કયો હો?
હા, જલ્દી કંઈક કરો હવે,
અરે બાપ રે, હવે શું કરવું?
જે કરવું એ જલ્દી કરો સરપંચ, પ્રેગનેટ છે ઈ બાઈ.
યો હું પોલીસ વાળાને ફોન કરી દઉં, હવે પોલીસ જ કઈક કરશે.
હા, ઈ કરો કરો, ગાય ઘા કરો.
હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે ગાય ગામ અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા આવો આવો. એ હા હાલો સાહેબ, આગળ આવે છે. હાલો આપણી બાજુ જાય.
હાલો હાલો.
ગામ તો ઈ જ છે, પણ સરપંચ ક્યાં ગયા?
અરે બાપ રે, હે સરપંચ, આ હારે ડોક્ટર ને આખું ગામ ને આ બધું છે શું?
એ સાહેબ, આ મેડમ ને પૂછો, એને બધી ખબર છે.
મેડમ શું થયું? ધરતી કપ?
અરે સર, નો થવાની થઈ ગઈ છે. અમે છે ને એક પ્રેગનેટ બાઈને લઈને જતા હતા દવાખાને, તો આકાશમાંથી એક મોટું જબરું પ્લેન ઉતર્યું અને એમાંથી બે નાના નાના રાક્ષસ નીકળ્યા અને આમ જોવી બાઈને ઉપાડીને લઈ ગયા.
અરે બાપ રે, મોટું જબરું પ્લેન.
હા.
પ્લેન ગોળ ગોળ હતું અને એ રાક્ષા આવડા આવડા હતા, એને લાંબા મોટા હતા.
હા, ગોળ હતું. હા, આવડા આવડા જ હતા. હા, આવડા લંબા હતા.
એ રાક્ષા નતા, એ એલિયન હતા.
હે,
અને એ પ્લેન નતું, એલિયનની શીપ હતી.
શી?
એ તમને ન ખબર પડે. હે ઓલા એલિયન નતા આવવાના, એ આવી ગયા છે. અને આવી ગયા તો ઠીક છે, આ ગામમાં હું કામ આયા? અને આ ગામમાં આયા તો એ પ્રેગનેટ બેન હું કામ ઉઠાવી? એ મને બધી ખબર છે. હાલ કહું, કોઈને કહેતો નહીં. અને આમ જો દાંત તો કાઢતો જ નહીં, નકર ખબર પડી જશે. હવે એને પેલા આપણે જઈ અને એ બેને બસાવી, બરોબર? બસે તો. એ હાલો, એ સિક્રેટ વાત છે, કોઈ નહીં કઈ. બેહો સરપંચ, તમને આખી વાત કરું. એ એલિયન બીજા દેશના છે અને આ દેશમાં આવી ગયા છે. બીજા બીજા દેશના નહીં, બીજી દુનિયાના છે. શું કામ આવ્યા છે હું તમને કહું. સરપંચ દાંત નહીં કાઢવાના, બધાને ખબર પડી જાય છે, દાંત નહીં કાઢવાના.
એ મૂકી દ્યો મને. એ ક્યાં લઈ જાવ મને, પેટમાં દુખ્યા. એ મૂકી દો, તમે કીના પેટના છો આવા? મૂકી દ્યો, કોક તો બચાવો મારા બાપા.
એ મૂકી દો એલિયન બાઈને, મૂકી દો, તમારે મૂકી દો. મારા દીકરા હામાં થાય પાછા. હે માર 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 માર.
ઉમા.
આંક્યા આવી આવો, આંક્યા આવી આવો બેન, આંક્યા આવી આવો. તમને કાંઈ થયું નથી ને?
ના સાહેબ, હારું તમે આવી ગયા.
ટાઈમે આવી ગયા, ટાઈમે આવી ગયા, કાંઈ નથી થયું. હે આમ ઉપર શું બોલાવતા હતા? હે કોને બોલાવતા? હે એના માણસોને બોલાવતા. ઘડીક નો આવ્યા હોત ને તો વ્યા તમને બહેન લઈને. એ તો બધું ઠીક, તમારી માને આ પ્રેગનેટ બાઈને ઉપાડીને ક્યાં જતા હતા? હે ઉપર ક્યાં જતા હતા? શું કામ ઉપાડી હતી? હા હા, સરપંચ કાંઈ સમજ્યા?
ના સાહેબ.
એ એમ કે છે અમારે છોકરો નતો, ખોડાનો ખૂંદનાર નતો, અમે વાંજ્યા હતા. પછી અમે પ્લાન કર્યો કે ધરતીમાં જાવી અને અહીંયા કોક બહેન ગોતી અને પરબારો છોકરો ઉઠાઈ લઈ.
હે
તમારી મને બહુ સારો પ્લાન કર્યો. હાલે હાલે. એ હવે આ વાંજ્યાને જવા નથી દેવા પાછા. એક કામ કરો, આને લઈ લે લેબમાં, રિસર્ચ કરી, દિમાગ ખોલી, વૈજ્ઞાનિકને બોલાવી અને પછી એનું શીપ બોલાવીને દુનિયામાં જાવી, બરોબર? એ તમે ઘેર જાઓ. હાલો હાલો હાલ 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 આમ હાલ હાલ હાલ. રિસર્ચ સાચી. હવે વાંચિયા, એ વાંચ્યો હજી બોલા. આમ હાલ હાલ વાંચ્યા હાલ ને, તારા જેવા અમારા ઘણે વાંચ્યા છે. હે હાલ આમ હાલ ચાલ. મારો દીકરો આમ તો જો કેવો દેખાય ભૂત જેવા. લે ખારો થાય પાછો.